અખાત્રીજની વ્રત કથા સાંભળવાથી ઘરમાં ક્યારે ઝઘડા થતા નથી, ક્યારે પૈસાની કમી આવતી નથી. નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવી કથા સાંભળવા જઈ રહ્યા છીએ જે ન માત્ર તમારા હૃદયને સ્પર્શી જશે, પણ તમને દેવી લક્ષ્મીની શક્તિ, અક્ષય તૃતીયાના દિવસનું મહત્વ અને શ્રદ્ધાની તાકાતનો અહેસાસ કરાવશે. આ કથા એટલી રોમાંચક છે કે તમે છેલ્લે સુધી બંધાયેલા રહેશો. તો ચાલો વાર્તાની શરૂઆત કરીએ. તે પહેલા જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો તો કમેન્ટમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો. દર્શક મિત્રો, ઘણા સમય પહેલા એક નાનકડું ગામ હતું જેનું નામ હતું સુવર્ણપુર. આ ગામ એટલું સુંદર હતું કે લાગતું હતું જાણે પ્રકૃતિએ પોતાના હાથે તેને શણગાર્યું હોય. લીલાંછમ ખેતરો, નદીનું નીલું પાણી અને ગામના લોકોના હૃદયમાં શુદ્ધ ભક્તિ. આ ગામની હવામાં જાણે શાંતિ અને પવિત્રતા ભળેલી હતી. પણ આ સુંદર ગામમાં એક વસ્તુની કમી હતી અને તે હતી સમૃદ્ધિ. ગામના લોકો દિવસરાત મહેનત કરતા, ખેતરોમાં પરસેવો પાડતા, પણ તેમની મહેનતનું ફળ એટલું ન મળતું જેટલું તેઓ ઈચ્છતા. આ ગામમાં રહેતો હતો એક યુવાન જેનું નામ હતું વિજય. વિજય એક સાધારણ ખેડૂતનો દીકરો હતો. તેની પાસે ન તો ધન હતું, ન તો ખાસ શિક્ષણ, પણ તેના હૃદયમાં એક અગ્નિ પ્રજ્વલિત હતી, એક સપનું કે એક દિવસ તે પોતાના ગામને સમૃદ્ધ બનાવશે. વિજયની માતા રાધાબાઈ દેવી લક્ષ્મીની પરમ ભક્ત હતી. દરરોજ સવારે સૂરજ ઉગે તે પહેલા તે ઘરના નાનકડા મંદિરમાં દીવો પ્રગટાવતી, ફૂલોની માળા ચઢાવતી અને દેવી લક્ષ્મીની પૂજા કરતી. તેની પ્રાર્થના હંમેશા એક જ હતી, હે માતા લક્ષ્મી, અમારા ગામ પર તમારી કૃપા વરસાવો, અમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો પ્રકાશ ફેલાવો. એક દિવસ વિજયે તેની માતાને પૂછ્યું, માં, તું રોજ લક્ષ્મી માતાની પૂજા કરે છે, તેમની આટલી ભક્તિ કરે છે, પણ આપણા ગામની હાલત કેમ નથી બદલાતી? આપણે ગરીબીમાં જ કેમ જીવીએ છીએ? રાધાબાઈએ હસીને પણ થોડી ગંભીરતાથી કહ્યું, બેટા, દેવી લક્ષ્મી તો દરેકના ઘરે આવે છે, પણ તેમનું સ્વાગત કેવી રીતે કરવું એ આપણે શીખવું પડે. લક્ષ્મી માતા ફક્ત ધનની દેવી નથી, તે શુદ્ધતા, શ્રદ્ધા અને સારા કર્મોની પણ દેવી છે. જો આપણે આપણા હૃદયને શુદ્ધ રાખીએ, નિઃસ્વાર્થ ભાવથી કામ કરીએ, તો દેવી નક્કી પ્રસન્ન થશે. વિજયના મનમાં આ વાત ઘર કરી ગઈ. એણે નક્કી કર્યું કે હવે તે લક્ષ્મી માતાને ખુશ કરવા માટે કંઈક ખાસ કરશે. એ જ સમયે ગામના વડીલોએ એક મોટી જાહેરાત કરી, આ વખતે અક્ષય તૃતીયાનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવાશે. અક્ષય તૃતીયા એટલે એક એવો દિવસ જેના પર કરેલું કોઈ પણ સારું કામ અક્ષય ફળ આપે છે, એટલે કે તેનું ફળ ક્યારે ખૂટે નહીં. આ દિવસનું મહત્વ સાંભળીને વિજયના મનમાં એક જુસ્સો જાગ્યો. એણે નક્કી કર્યું કે અક્ષય તૃતીયા પર તે એવું કંઈક કરશે જેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થઈ જાય અને ગામની ગરીબી દૂર થઈ જાય. પણ પ્રશ્ન એ હતો કે આટલું મોટું કામ એ એકલો કેવી રીતે કરશે? વિજયના મનમાં ઘણા સવાલો ઊભા થયા. તેને લાગ્યું કે તેને કોઈ માર્ગદર્શનની જરૂર છે. તે ગામના એક વૃદ્ધ સાધુ સ્વામી વિશ્વનાથ પાસે ગયો. સ્વામીજી ગામની બહાર એક નાનકડી કુટીરમાં રહેતા હતા. લોકો કહેતા કે સ્વામીજીએ ઘણા વર્ષો સુધી તપસ્યા કરી હતી અને તેમને દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત હતા. વિજયે સ્વામીજીને પોતાનું સપનું જણાવ્યું અને પૂછ્યું, સ્વામીજી, હું મારા ગામને સમૃદ્ધ બનાવવા માંગુ છું. હું દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગુ છું, પણ મને ખબર નથી કે શું કરું. સ્વામીજીએ હસીને કહ્યું, વિજય, દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તારે ત્રણ વસ્તુઓની જરૂર છે: શુદ્ધ હૃદય, નિઃસ્વાર્થ ભાવ અને અખૂટ શ્રદ્ધા. જો તું આ ત્રણેય વસ્તુઓથી એક કામ કરીશ તો દેવી લક્ષ્મી નક્કી તારા ગામમાં પધારશે. સ્વામીજીએ વિજયને એક રહસ્ય પણ જણાવ્યું. તેમણે કહ્યું, અક્ષય તૃતીયાના દિવસે જો તું દેવી લક્ષ્મીનું એક ખાસ મંદિર બનાવીશ, જેમાં ગામના દરેક વ્યક્તિનો પ્રેમ, શ્રદ્ધા અને સમર્પણ સમાયેલું હોય, તો દેવી પ્રસન્ન થશે. પણ યાદ રાખ, આ મંદિર બનાવવા માટે તારે એક મોટો પડકારનો સામનો કરવો પડશે. વિજયે ઉત્સુકતાથી પૂછ્યું, કેવો પડકાર, સ્વામીજી? સ્વામીજીએ ગંભીર થઈને કહ્યું, આ મંદિર બનાવવા માટે તારે ગામની નદીના તળિયે રહેલી એક ચમત્કારિક મૂર્તિ લાવવી પડશે. આ મૂર્તિ દેવી લક્ષ્મીની છે, જે સેંકડો વર્ષો પહેલા એક મોટા પૂર દરમિયાન નદીમાં ખોવાઈ ગઈ હતી. આ મૂર્તિમાં દેવીની ખાસ શક્તિ સમાયેલી છે, પણ તેને લાવવું સરળ નથી. નદીનું પાણી ઊંડું છે અને ત્યાં એક રહસ્યમય શક્તિ પણ છે જે મૂર્તિની રક્ષા કરે છે. વિજયનું હૃદય ધડકવા લાગ્યું. એને લાગ્યું કે આ કામ ખૂબ મુશ્કેલ છે. નદીનું પાણી ઠંડુ અને ઊંડું હતું અને ગામના લોકોમાંથી કોઈએ ક્યારે આવું જોખમ લીધું ન હતું. પણ વિજયની અંદર એક જુસ્સો જાગ્યો. એણે નક્કી કર્યું કે ગમે તે થાય, તે આ મૂર્તિ લાવશે અને ગામ માટે મંદિર બનાવશે. અક્ષય તૃતીયાનો દિવસ નજીક આવી રહ્યો હતો. વિજયે ગામના લોકોને એકઠા કર્યા અને તેમને પોતાનો પ્લાન જણાવ્યો. શરૂઆતમાં ગામના લોકોને વિશ્વાસ ન થયો કે નદીના તળિયે કોઈ મૂર્તિ હશે. કેટલાકે તો વિજયની મજાક પણ ઉડાવી, પણ વિજયની આંખોમાં ચમકતો વિશ્વાસ અને તેનો જુસ્સો જોઈને ગામના યુવાનો તેની સાથે જોડાયા. ગામના યુવાનોએ નદીના કિનારે એક નાનું શિબિર બનાવ્યું. વિજય દરરોજ નદીના પાણીમાં ડૂબકી મારવાનું શરૂ કર્યું, પણ દિવસો વીતતા ગયા અને મૂર્તિનો કોઈ પતો ન મળ્યો. નદીનું પાણી ઠંડુ હતું અને દરેક ડૂબકી પછી વિજય થાકી જતો. ગામના કેટલાક લોકોએ કહેવાનું શરૂ કર્યું કે આ બધું નકામું છે, પણ વિજય હાર ન માની. એક રાતે જ્યારે વિજય નદીના કિનારે એકલો બેઠો હતો, તેના મનમાં શંકાઓ ઊભી થવા લાગી. શું હું ખરેખર આ કામ કરી શકીશ? શું મૂર્તિ ખરેખર અહીં છે? તે રાતે જ્યારે તે થાકીને ઊંઘી ગયો, ત્યારે તેને એક સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં એક દિવ્ય સ્ત્રી પ્રગટ થઈ. તેનું રૂપ એટલું તેજસ્વી હતું કે વિજયની આંખો ઝંખવા લાગી. તે સ્ત્રીએ કહ્યું, વિજય, હું લક્ષ્મી છું. તારી શ્રદ્ધા અને નિષ્ઠા મને સ્પર્શી ગઈ છે, પણ મૂર્તિ લાવવા માટે તારે તારા હૃદયની શુદ્ધતા સાબિત કરવી પડશે. આવતીકાલે જ્યારે સૂરજની પહેલી કિરણ નદીને સ્પર્શે, ત્યારે તું ડૂબકી મારજે અને મૂર્તિ તને મળશે. પણ યાદ રાખ, તારે નિઃસ્વાર્થ ભાવથી આ કામ કરવું. વિજયની આંખો ખુલી ગઈ. તેનું હૃદય ખુશીથી નાચવા લાગ્યું. બીજા દિવસે સવારે તે નદીના કિનારે પહોંચ્યો. ગામના લોકો પણ તેની સાથે હતા. જ્યારે સૂરજની પહેલી કિરણ નદી પર પડી, વિજય ઊંડી શ્વાસ લીધો અને નદીમાં ડૂબકી મારી. આ વખતે નદીનું પાણી અચાનક શાંત થઈ ગયું, જાણે કોઈ દિવ્ય શક્તિએ તેને થંભાવી દીધું હોય. વિજય નદીના તળિયે એક ઝાંખો પ્રકાશ જોયો. તે તે પ્રકાશ તરફ આગળ વધ્યો અને તેના હાથમાં એક સોનેરી મૂર્તિ આવી. મૂર્તિ એટલી સુંદર હતી કે લાગતું હતું જાણે દેવી લક્ષ્મી પોતે તેમાં બિરાજમાન હોય. વિજય મૂર્તિને હૃદય સાથે ચાંપી અને બહાર આવ્યો. જ્યારે ગામના લોકોએ મૂર્તિ જોઈ, ત્યારે બધા આશ્ચર્યચકિત થઈ ગયા. મૂર્તિમાંથી એક દિવ્ય તેજ નીકળતું હતું. ગામના વડીલોએ કહ્યું, આ મૂર્તિ ખરેખર દેવી લક્ષ્મીની છે. આજથી આપણું ગામ ધન્ય થઈ ગયું. ગામના લોકોએ મળીને એક સુંદર મંદિર બનાવવાનું શરૂ કર્યું. દરેક વ્યક્તિએ પોતાની રીતે યોગદાન આપ્યું. કોઈએ શ્રમદાન કર્યું, કોઈએ ફૂલોની માળાઓ બનાવી, તો કોઈએ દીવા દાન કર્યા. અક્ષય તૃતીયાના દિવસે ગામના લોકોએ એક મોટી શોભાયાત્રા કાઢી અને મૂર્તિને મંદિરમાં સ્થાપિત કરી. તે દિવસે આકાશમાંથી જાણે ફૂલોનો વરસાદ થઈ રહ્યો હોય. ગામની હવામાં એક અલૌકિક સુગંધ ફેલાઈ ગઈ. લોકોના હૃદયમાં શાંતિ અને ખુશીનો અહેસાસ થયો. તે દિવસથી સુવર્ણપુરની કાયા પલટ થઈ ગઈ. ખેતરોમાં બમણું અનાજ થવા લાગ્યું. ગામના લોકોના ધંધા ચમકવા લાગ્યા.
અને દરેક ઘરમાં સુખ સમૃદ્ધિનો પ્રકાશ ફેલાયો. પણ આ કથા અહીં પૂરી નથી થતી. ગામના લોકોમાં એક નવો ઉત્સાહ જાગ્યો. તેઓએ નક્કી કર્યું કે હવે દર વર્ષે અક્ષય તૃતીયાના દિવસે તેઓ દેવી લક્ષ્મીની વિશેષ પૂજા કરશે અને ગામની સમૃદ્ધિનો ઉપયોગ ગરીબો અને જરૂરિયાતમંદોની મદદ માટે કરશે. વિજયની શ્રદ્ધા અને તેની મહેનત ગામના લોકો માટે એક પ્રેરણા બની. લોકો કહેતા કે દેવી લક્ષ્મીએ વિજયની શ્રદ્ધા જોઈને ગામ પર કૃપા વરસાવી. આજે પણ સુવર્ણપુરમાં દર વર્ષે અક્ષય તૃતીયાના દિવસે મોટો ઉત્સવ થાય છે. લોકો દેવી લક્ષ્મીની પૂજા કરે છે અને વિજયની શ્રદ્ધાની વાતો કરે છે. તો મિત્રો, આ હતી અક્ષય તૃતીયા અને દેવી લક્ષ્મીની રોમાંચક કથા. આ કથામાંથી આપણને એ શીખ મળે છે કે શુદ્ધ હૃદય, નિઃસ્વાર્થ ભાવ અને અખૂટ શ્રદ્ધા હોય તો દેવી લક્ષ્મી નક્કી પ્રસન્ન થાય છે. આ કથા આપણને એ પણ શીખવે છે કે મુશ્કેલીઓથી ડરવું ન જોઈએ, કારણ કે જ્યાં શ્રદ્ધા હોય ત્યાં દેવીની કૃપા હોય છે. મિત્રો, આ વિડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવી જ રોમાંચક અને પ્રેરણાદાયી કથાઓ સાંભળવા માટે ફરી મળીશું એક નવી કથા સાથે. વિડિયોના અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ આભાર.